નમસ્કાર, હું છું આપનો હેમંતચૌહાણ. એટલે LAL GEBI ASHRAM YouTube channel આટલું આપ લખશો ને તો તમામ પ્રકારના પ્રોગ્રામ આપણને એક જ સાથે જોવા મળશે અને અંદર ભજનો, સત્સંગ, પ્રસંગો અને આવા બધા જૂના અને નવા એ તમામને આવરી લેવામાં આવ્યા છે. તો આપ સૌ આ ચેનલને લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. ખૂબ ભજનો માણો.
બાપાની હાજરીમાં જે પદો લખાણા એ તો બાપાની કૃપા જ માનું છું. રાજકોટથી નીકળું બાપાને યાદ કરતો કરતો કે આજ રાતે આ ભજન સંભળાવવા છે, અને એ ચાલુ ગાડીએ બુકમાં મંડે આવવા શબ્દો, આપણને એમ થાય કે આ કોશિશ કરવાથી ન આવે, કંઈક કૃપા કામ કરી ગઈ છે. તો એવો એક ધોળ અગાઉ એક બે ધોળ મેં ગાયેલા અને ઘણા વર્ષ પછી પાછો ગાઉં છું. એક અવધૂતો એ આવ્યો રે અમરધામ, એક અવધૂત આયો રે અમરધામ નો, એના તેજ તણો નહીં પાર, એ જોગીડો અમરધામ. બાપુ સંદેશો એ લાવ્યો રે સતલોક નો, એ બાપો સંદેશો એ લાવ્યો રે સતલોક નો, માનવ માત્રનું કરવા કલ્યાણ, એ જોગીડો અમરધામ નો.
બાવે ધૂણો રે એ ધખાયો મહાધર્મ નો, બાવે ધૂણો રે એ ધખાયો મહાધર્મ, એનો પેગામ એ પોગ્યો રે દરિયા પાર, જોગીડો અમરધામ નો. એક અવધૂત આયો રે અમરધામ નો. બાવો મોકો રે એ ગોતીને તો કો માર તો, બાવો મોકો રે એ ગોતીને તો કો માર તો, એનો ચીપિયો એ અડેઈ બની જાય સંતો, જોગીડો અમરધામ નો. એક અવધૂત આયો રે અમરધામ નો. બાવાજીને વેણે રે એ વેણે ફૂલડા રે, એ બાવાજીને વેણે રે એ વેણે ફૂલડા રે. અને ડમરુથી કરી દે ન્યાલ, જોગીડો અમરધામ નો. એક અવધૂત આયો રે અમરધામ નો. જોગીડાને જોવારે આ દુનિયા ચૂરતી, એ જોગીડાને જોવાને આ દુનિયા ચૂરતી. લાગે દર્શન કેરી જોને લાર, જોગીડો અમરધામ નો. જેનો ભેટો રે એ થયો પૂરણ ભાગ્યથી, એ જેનો ભેટો રે એ થયો પૂરણ ભાગ્યથી. હેમંત કેરો હ તારણહાર, એ જોગીડો અમરધામ, જેના તેજ હેતનો નહીં પાર, જોગીડો અમરધામ નો. એ જોગીડો અમરધામ નો, એ જોગીડો અમરધામ.